ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બાયોલોજી એટલે કે જીવ વિજ્ઞાન વિશે ભણવાનું છે, જે તમારું મેઇન સબ્જેક્ટ છે. આમ તો બધા મેઇન સબ્જેક્ટ હોય, પણ ખાસ કરીને નીટ માટે ઉપયોગી છે. તો જોઈએ જીવ વિજ્ઞાન વિશે. તો જીવ વિજ્ઞાન ભણતા પહેલાં તેના બેઝિક પાયા વિશે સમજ હોવી જોઈએ, કારણ કે જેટલો બેઝિક પાયો મજબૂત હશે ને એટલા જ તમે મજબૂત બનશો. તો બેઝિક પાયામાં બે વસ્તુ આવે, પહેલાં શું ભણવાનું છે અને બીજું કેટલું ભણવાનું છે. તો પહેલાં એમાં જોઈએ શું ભણવાનું હોય. તો તમારે જીવ વિજ્ઞાન વિશે ભણવાનું છે, તો પહેલાં તેની વ્યાખ્યા આવડવી જોઈએ. તો જીવ વિજ્ઞાનની વ્યાખ્યા આવડે તો તમારો બધા જ પોઈન્ટ ક્લિયર થાય. તો જીવ વિજ્ઞાનની વ્યાખ્યા માટે તમને વિજ્ઞાનની વ્યાખ્યા આવડવી જોઈએ, કારણ કે વિજ્ઞાનની વ્યાખ્યા આવડશે તો જ જીવ વિજ્ઞાનની વ્યાખ્યા આવડશે, બરાબર? તો જોઈએ વિજ્ઞાનની વ્યાખ્યા. તો વિજ્ઞાન બે શબ્દથી બનેલું છે, પેલું વી અને બીજું જ્ઞાન. જેમાં વીનો મતલબ એટલે કે વિશેષ, વિસ્તૃત અથવા તો ઇંગ્લિશમાં ડિટેલ થાય છે, અને બીજું જ્ઞાન. જ્ઞાન એટલે જાણવું, જાણકારી અથવા તો ઇંગ્લિશમાં નોલેજ થાય છે. તો આમ વિશેષ જાણવું, વિશેષ જાણકારી, વિસ્તૃત જાણવું, વિસ્તૃત જાણકારી અથવા તો ઇંગ્લિશમાં ડિટેલ નોલેજ મેળવવું, તો આમ વિજ્ઞાનની વ્યાખ્યા થઈ. તો આમ કુલ મિલાવીને આપણે જોઈએ ને તો વિજ્ઞાન એટલે કોઈના વિશે વિશેષ માહિતી મેળવવી તેને વિજ્ઞાન કહે છે. તો હવે અહીંયા તમારે જીવ વિશે માહિતી મેળવવાની છે. તો જીવ વિજ્ઞાન એટલે જીવ વિશે વિશેષ માહિતી મેળવવું તેને જીવ વિજ્ઞાન કહે છે, બરાબર? તો હવે તમને પ્રશ્ન એમ થાય કે માહિતી મેળવવી એટલે શું? તો માહિતી મેળવવી એટલે બીજું કંઈ નહીં, અભ્યાસ કરવો અથવા તો ભણવું. તો તમારે હવે બીજું વસ્તુ એ જોવાનું છે કે કેટલું ભણવાનું છે. તો અહીંયા તમારે ત્રણ વસ્તુનો અભ્યાસ કરવાનો છે: વર્ગીકરણ, બીજું છે કેરેક્ટર એટલે કે લક્ષણો, અને ત્રીજું રચના, જેમાં બાહ્ય રચના અને અંતસ્થ રચના ભણવાની છે. પણ એમ તમે ડાયરેક્ટ અભ્યાસ કરી શકશો નહીં, કારણ કે પૃથ્વી ઉપર લાખોની સંખ્યામાં, આમ તો લાખોની સંખ્યામાં નહીં પણ કરોડોની સંખ્યામાં જીવસૃષ્ટિ વસવાટ કરે છે. તો તમારે પાંચ જીવસૃષ્ટિ વિશે અભ્યાસ કરવાનો છે, જેમાં મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ, જેમાં કરોડોની સંખ્યામાં જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે. તો આમ તમે પાંચ જીવસૃષ્ટિ વિશે ભણવાનું છે અને ત્રણ વસ્તુનો અભ્યાસ કરવાનો છે. એટલું તમે ભણી લેશો તો તમારું જીવવિજ્ઞાન પૂરું થઈ જશે. ઓકે, પણ એની પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે જીવસૃષ્ટિ ક્યાંથી આવી, એટલે કે જીવની ઉત્પત્તિ વિશે. તો આપણે આના પછીના લેક્ચરમાં જોવાનું છે કે જીવની ઉત્પત્તિ કેવી રીતના થઈ. ઓકે.